નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. આજે આરટીઓ કચેરી ખાતેથી માર્ગ સલામતી માસનો પ્રારંભ કરવાનો છે. અત્યાર સુધી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં હતી, ત્યારે આજે માર્ગ સલામતી માસનો પ્રારંભ કરવાનો છે. એસપી સાહેબ અહીંયા આવ્યા હતા, તેમની આગેવાનીમાં અહીંયા કાર્યક્રમને પ્રારંભ કરવામાં આવ્યો. તો અહીંયા જિલ્લા નાયબ એડિશનલ કલેક્ટર પણ અહીંયા ઉપસ્થિત હતા અને તેઓ પણ અહીંયા આગળ તેઓ દ્વારા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ કાર્યક્રમો અહીંયાથી ફ્લેગ ઓન કરવામાં આવ્યું છે. તમામ રેલી યોજવામાં આવી છે. રેલીનો અહીંયાથી પ્રારંભ કરવામાં આવ્યો છે અને રેલી સમગ્ર નવસારી જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરશે. ત્યારે નવસારીના ટ્રાફિક બ્રિગેડના અધિકારી આપણી સાથે છે. સાહેબ, આજે જે માર્ગ સલામતી સપ્તાહનો પ્રારંભ કર્યો છે તે બાબતમાં શું કહેશો?
લોકોમાં અવેરનેસ વધે અને ટ્રાફિક નિયમો બાબતે જાગૃતતા લોકોમાં આવે એ બાબતે સરકારશ્રી દ્વારા રોડ સેફ્ટી માસનું આયોજન કરવામાં આવેલ છે અને જેની ઉજવણી અને એ રોડ સેફ્ટી માસની શરૂઆત એ બાબતે આજે ફંક્શન રાખવામાં આવેલો હતો.
કયા કયા ખાસ કરીને કાર્યક્રમને આવરી રહેવામાં આવે છે?
આ સમગ્ર રોડ સેફ્ટી માસમાં અલગ અલગ કાર્યક્રમો હાથ ધરવામાં આવનાર છે, જેમ કે દરેક સ્કૂલ કોલેજીસમાં અવેરનેસ પ્રોગ્રામ્સ કરવામાં આવશે, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પ્રોગ્રામ્સ કરવામાં આવશે, એસટી ડેપો છે એમાં પણ પ્રોગ્રામ કરવામાં આવનાર છે. ત્યારબાદ રોડ ઉપર લોકોમાં અવેરનેસ વધે તે બાબતે લોકોને પેમ્પલેટ વિતરણ તેમજ લોકોને ફૂલ આપીને અને તેમને દંડ ન કરતા પરંતુ તેમાં અવેરનેસ વધે, સંવેદના વધે તે બાબતે અમે આ અલગ અલગ પ્રકારના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો આ હતા ટ્રાફિકના અધિકારી કે તેમણે આપણને જણાવ્યું.
પ્રાંગણમાં મિત્રોને વિનંતી કે અહીંયા ચા કોફીની વ્યવસ્થા કરેલી છે, તો તેનો લાભ લઈને જ આપણે બધા નીકળીશું.
ત્યારે આરટીઓ સાહેબ પાસે, સાહેબ, કયા પ્રકારનું આયોજન છે માર્ગ સલામતી માસ દરમિયાન, કયા આયોજનો કરવામાં આવશે?
તો દરેક મિત્રોને વિનંતી કે ચા કોફીનો
અગાઉ ભારત સરકાર દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હતી. આ વખતે રોડ સેફ્ટી એક અગત્યની બાબત છે અને દર વર્ષે જે પણ મૃત્યુઆંક નોંધાઈ રહ્યો છે એના આધારે સરકાર પણ ઘણી ગંભીર છે અને આ વર્ષે આપણે માર્ગ સલામતી માસનું આયોજન કરી રહ્યા છે.
લાભ લઈને પછી આપણે રહીશું.
15 જાન્યુઆરીથી આ માર્ગ સલામતી માસની શરૂઆત થશે, જે 14 ફેબ્રુઆરી સુધી રહેશે. આપણે જુદી જુદા પ્રોગ્રામનું આયોજન કરેલું છે દિવસ વાઇઝ અને જુદી જુદી શાળા, કોલેજો, સંસ્થાઓમાં, ઇન્ડસ્ટ્રીમાં, સુગર મિલમાં, આવી જે પણ જગ્યાએ અમને બહોળો વર્ગ મળી રહે છે, જેને અમે શિક્ષિત કરી શકીએ, જેમને પ્રશિક્ષણ આપી શકીએ, સીટ બેલ્ટ, હેલ્મેટ વિશેની માહિતી આપી શકીએ, ટ્રાફિક નિયમો અંગેની જાગૃતિ ફેલાવી શકીએ, આ તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે. વધુમાં આપણે જણાવું તો ટીમ નવસારી દ્વારા જે પણ અગાઉના વર્ષે કામગીરી કરેલી છે એ પ્રમાણે આપણે અગાઉ 6 બ્લેક સ્પોટ હતા, જેને સંખ્યા ઘટાડી આપણે 3 ઉપર લઈ આવ્યા છીએ. એમાં પણ નોંધપાત્ર વસ્તુ એ છે કે 4 આપણે દૂર કર્યા છે, એક નવો નોંધાયો છે, જેમાં પણ ઊન પાટિયા જેવો બ્લેક સ્પોટ જે છે એ ઓવરબ્રિજ આવ્યા પછી એ પણ એમાંથી કમી થશે. આપણો એવો ધ્યેય આપણે લઈને ચાલીએ કે આપણે 0 બ્લેક સ્પોટવાળા જિલ્લા તરીકે આપણા જિલ્લાને પ્રસ્થાપિત કરીએ. આપના માધ્યમથી તમામ નાગરિકોને, નવસારી પ્રજાજનોને પણ જણાવીશ કે ટ્રાફિક નિયમોનું પાલન કરે અને વધુમાં વધુ જાગૃતિ ફેલાવે, જેથી ઓછામાં ઓછા અકસ્માત નોંધાય અને આપણો જિલ્લો ટ્રાફિક અકસ્માત મુક્ત જિલ્લો બને એવા તમામ પ્રયત્નો કરીએ.
નવસારીની જનતાને કોઈ સંદેશ કે ખાસ કરીને જે આ શું ઉપયોગ કરવો જોઈએ, એનું શું કરવું જોઈએ તેના માટે ખાસ?
નવસારી જનતાને એક ખાસ સંદેશ છે કે મહત્ત્વના બે ટુ વ્હીલર હોય તો હેલ્મેટ જે પણ વ્યક્તિઓ પહેરે છે, ઓછામાં ઓછા મૃત્યુ એમના નોંધાતા હોય છે જેમનું હેલ્મેટ હોય છે. જેમને હેલ્મેટ નથી હોતું, અમે અકસ્માતની તપાસણી કરતા હોય ત્યારે આવું બધું ધ્યાને આવતું હોય છે કે જે લોકો હેલ્મેટ નથી પહેરતા એમના મૃત્યુઆંક, એમના મૃત્યુનું જોખમ પણ વધુ હોય છે. અને સીટબેલ્ટ માટે તો એમ કહીશ કે સીટબેલ્ટ તો ઇનબિલ્ટ એક કંપની દ્વારા પ્રોવાઈડ કરેલું જ માધ્યમ છે, આપને ખાલી એને ઉપયોગ કરવાનો હોય છે. પણ લોકોમાં એ મહત્તમ જાગૃતિ આવે. આ જે કંપની દ્વારા, સરકારશ્રી દ્વારા જે ચુસ્ત નિયમો કર્યા બાદ જે સીટબેલ્ટનું દરેક આગળ અને પાછળના જે પણ વાહન બેસે છે તમામ માટે પ્રાવધાન કરેલું છે, તેનો મહત્તમ ઉપયોગ કરે, જેથી અકસ્માતના સમયે આપ જે પણ સીટબેલ્ટના કારણે જે પણ એરબેગ ખુલે છે તેના કારણે લોકોનો જીવ બચી શકતો હોય છે. એટલે આપના માધ્યમથી લોકોને એ જણાવીશ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને હેલ્મેટ અને સીટબેલ્ટનો મહત્તમ ઉપયોગ કરે અને ગફલતભરી રીતે જે પણ ડ્રાઇવિંગ કરે છે એમાં સુધાર કરે. મોટાભાગે યુવાધનનો જ અકસ્માતમાં મૃત્યુ નોંધાતા હોય છે, તો એ પોતે પોતાની જીવ પ્રત્યે સંવેદનશીલ બને, પરિવાર પ્રત્યે સંવેદનશીલ બને અને ઓછામાં ઓછા અકસ્માત નોંધાય અને ઓછામાં ઓછા મૃત્યુઆંક નોંધાય, નવસારી જિલ્લો અકસ્માત મુક્ત જિલ્લો બને એવા પ્રયત્નો કરીએ.
આ હતા નવસારીના આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબ કે જેમણે પણ આપણને જણાવ્યું કે ટ્રાફિક અવેરનેસ કરવી જોઈએ. આ ટ્રાફિકના જે અત્યારે હાલમાં જે ટ્રાફિક માસનો ઉજવણી કરવાની છે ત્યારે નહેરુ યુવા કેન્દ્ર તમે જોઈ શકો છો કે નહેરુ યુવા કેન્દ્રના યુવાનો પણ આમાં જોડાયા છે અને તેઓને પણ માર્ગ સલામતી સપ્તાહમાં તેઓ માસમાં તેઓ જોડાયા છે અને તેના કારણે પોલીસ અધિક્ષકની કચેરીને સહ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પણ આ યુવાનો સાથે જોડાયા છે અને આ લોકોને એક સંદેશો આપવા જઈ રહ્યા છે કે માર્ગ સલામતી એ પોતાની સલામતી છે, પોતાના પરિવારની સલામતી છે. ત્યારે માર્ગ સલામતી એટલે કે તમે હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો અને સુરક્ષિત રહો, તમારા પરિવારનું પણ ખાસ કરીને તમે એની સુરક્ષા રાખો. ત્યારે આ સમગ્ર મામલે નવસારીના જિલ્લા પોલીસ અધિક્ષક એસપી સાહેબ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
દીઠ માર્ગ સલામતી માસની ઉજવણી બાબતમાં બધા લોકો અહીંયા ભેગા થયા છે અને માર્ગ સલામતીની અવેરનેસ બાબતે વોલેન્ટિયર્સ પણ અહીંયા ઊભા થયા છે. આ માર્ગ સલામતી અને લોકો હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેને તે બાબતની આજે એક અહીંયા રેલી પણ ફ્લેગ ઓફ કરવામાં આવશે. અને મને ઉમ્મીદ છે કે ભાઈ, માર્ગ સલામતીની ગંભીરતાને જોતા અને માર્ગ અકસ્માત રેટની અંદર ઘટાડો થાય તે બાબતની સેફટીની અવેરનેસના આ માસ દરમિયાન કરવામાં આવેલ જુદા જુદા કાર્યક્રમોથી અમે લોકો સુધી પહોંચીશું અને પબ્લિકમાં સેફટીના અવેરનેસ બાબતમાં અમે વધારવાનું ખૂબ જ પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત.
જિલ્લા પોલીસ વડા અધિક્ષકે પણ આપણને જણાવ્યું કે નવસારીમાં લોકોએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ અને તેના થકી જ તમારે અને તમારા પરિવારને તમે રક્ષણ કરી શકો છો. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.